આખા વરસ માટે સ્ટોર કરી શકાય એવું mix vegetable athanu બનાવીશું કે જે અમે લોકો એને ખાટું અથાણું પણ કહીએ છીએ, અને એ પણ ચોક્કસ મસાલા અને તેલના માપ સાથે અને કપમાં અને વજનમાં એટલે કે ગ્રામમાં બંનેમાં તમને કહીશ. અને વજન કરીને હું બતાવું છું ને ત્યારે મારી ઘણી દીકરીઓ કહે છે કે આંટી, ચોક્કસ વજન તો તમે બતાવ્યું, પરંતુ મેઝરમેન્ટના કપ અથવા તો સ્પૂનમાં બતાવો ને તો અમને વધારે સરળ રહે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ પાંચસો ગ્રામ કેરી છે અને અમે એને ગોરવા કેરી કહીએ છીએ કારણ કે એ ગોળ શેપમાં હોય છે અને સ્વાદમાં ખાટી હોય છે. તમે રાજાપુરી કેરી આવે છે ને એ પણ લઈ શકો અને આ રીતે કડક અને ફ્રેશ હોવી જોઈએ અને ખાસ ખાટું ચટપટું અથાણું છે એટલે ખાટી કેરી હોવી જરૂરી છે. અને જે દિવસે કેરી લાવો ને એ જ દિવસે અથાણું નાખવાનું. તો હવે મીઠું નેવું ગ્રામ લીધું છે. આમ તો પાંચસો ગ્રામ કેરી હોય ને તો સો ગ્રામ જોઈએ, પરંતુ આ અથાણામાં લીંબુ પણ ઉમેરવાના છે અને લીંબુને હળદર મીઠામાં મેં પંદર દિવસ પહેલાં આથીને રાખ્યા છે, તો એમાં થોડું મીઠું વાપર્યું છે એટલે નેવું ગ્રામ મીઠું લઈશું. અને આ મીઠુંને હવે હું તમને કપમાં માપીને બતાવું છું. તો જુઓ, અડધા કપના મેઝરમેન્ટનું કપ છે ને એમાં સાધારણ ઓછું છે. હળદર બાર ગ્રામ લઈશું અને ટેબલ સ્પૂનમાં જો માપીએ ને તો પોણા બે ટેબલ સ્પૂન થાય છે. હવે રાઈના કુરિયા પાંત્રીસ ગ્રામ છે અને એને પણ મેઝરમેન્ટના કપમાં જોઈએ તો આ મોટું કપ છે તો નાના કપમાં લઈશું તો વન ફોર્થ કપ ઉભરાઈ ઉભરાતો રાખીએ ને એટલા લેવાના છે. ત્યારબાદ પંદર ગ્રામ મેથીના કુરિયા છે, તો એને ટેબલ સ્પૂનમાં માપીએ તો એક ટેબલ સ્પૂન અને બીજી એક ટીસ્પૂન થશે. અને ધાણાના કુરિયા પંદર ગ્રામ લઈશું અને વજનમાં હલકા હોય છે એટલે ટેબલ સ્પૂનમાં માપીએ તો બે ટેબલ સ્પૂન અને બીજી એક ટીસ્પૂન થાય છે. હવે હિંગ લઈશું તો બાર ગ્રામ હિંગ લેવાની છે, એક ટેબલ સ્પૂન અને એક ટીસ્પૂન જેટલી થશે. હવે મરચાંનું માપ લઈએ તો હું કાશ્મીરી મરચું ચાલીસ ગ્રામ લઉં છું અને રેશમ પટ્ટી થોડું ઓછું વાપરું છું. તમને જો આ અથાણું વધારે પ્રમાણમાં તીખું જોઈએ ને તો કાશ્મીરી અને રેશમ પટ્ટી બંનેમાં વધઘટ કરી શકાય. અને કાશ્મીરી મરચું કપમાં જો માપીએ ને તો અડધા કપમાં થોડું ઓછું છે આ રીતે. ત્યારબાદ રેશમ પટ્ટી મરચું છે તો વીસ ગ્રામ લઈશું અને એને પણ કપમાં માપીએ તો આ વન થર્ડ કપ મેઝરમેન્ટનો જે આવે એ છે. તો વન થર્ડ કપમાં સાધારણ ઓછું છે, એટલે કે તમે વન ફોર્થ કપ લ્યો તો આખો લઈ લેજો. અને ટોટલ સાઠ ગ્રામ મરચું લીધું છે. તો હવે કેરીને ધોઈને લૂછી લેવાની અને કેરી કેવી લેવાની એ તમને હું આ કટ કરું છું ને ત્યારે જોજો. તો સાઈડનો ભાગ તો જે મેં કાપી લીધો, પરંતુ વચ્ચે જે ગોટલીનો ભાગ હોય છે ને એ ઇઝીલી કટ નથી થતો, એટલે કે કડક હોય છે ને ગોટલીના ભાગેથી એવી કેરી લેવાની. અને આવી કેરીને અમે ઝીણવાળી કેરી કહીએ છીએ. અથાણા માટે સાવ કુમળી હોય ને એવી કેરી નહીં લેવાનું, પરંતુ આવી લેવાની. અને માર્કેટમાં અથાણાની કેરી લઈને બધા બેઠા જ હોય છે, તો એ લોકો મોટા ચપ્પા વડે આના ટુકડા કરી આપતા હોય છે, પરંતુ મારે તમને આ કેવી રીતની કેરી લેવાની એ બતાવવું જરૂરી હતું, એટલે હું કાપીને બતાવું છું. તો આ રીતે મેં ટુકડા કરી લીધા અને એક બાઉલમાં લીધા છે. હવે એમાં માપની જે હળદર લીધી ને એમાંથી પોણી ચમચી હળદર અને બે ચમચી મીઠું લઈશું. અને મીઠું પણ વજન કરીને લીધેલું છે ને એમાંથી જ લઈએ અને સારી રીતે મિક્સ કરીએ અને ઢાંકણ ઢાંકીને આઠથી નવ કલાક આપણે રાખીશું અને વચ્ચે વચ્ચે એને હલાવતા જવાનું છે. હવે આ અઢીસો ગ્રામ તાજા અને પાતળી છાલના લીંબુ છે, એને ધોઈને કોરા કરી લેવાના અને એક લીંબુના મેં આઠ ભાગ કર્યા હતા અને અગાઉ કહ્યું એમ હળદર અને મીઠામાં દસથી બાર દિવસ સુધી એને રાખવાના અને દરરોજ એકવાર લીંબુને હલાવી લેવાના. બોટલમાં ભરીને રાખો તો પણ ચાલે. અને આ રીતે મેં લીંબુ આથ્યા છે અને એ આપણે આ અથાણામાં વાપરવાના છે. આ રીતે અથાઈને આપણે સરસ થઈ ગયા છે. હવે કેરીને વચ્ચે વચ્ચે હલાવી લેવાની છે કે જેથી એમાંથી પાણી છૂટશે. આઠથી નવ કલાક બાદ હવે છ મરચાં લીધા છે કે જેમાં ત્રણ આ ટાઈપના છે અને ત્રણ લાંબા મરચાં છે અને ઓછા તીખા હોય એવા મરચાં લીધા છે અને બે ગાજર લીધા છે, તાજા હોય એવા ગાજર લેવાના. અને મરચાં અને ગાજર તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછા લઈ શકાય. તો હવે આ રીતે ગાજરની છાલ ઉતારીને મરચાં અને ગાજર બંનેને કટ કરી લઈશું. અને આવી અવનવી વાનગી જોવા માટે આ ચેનલને જો તમે હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીને જોઈ શકશો. આ રીતે કટ કર્યા છે. હવે આ મરચાંને પણ આ રીતે ઊભા કટ કરી લઈશું અને ગાજર અને મરચાં બંનેને આપણે વાપરતા પહેલાં સારી રીતે ધોઈ લેવાના, એ ચોક્કસ યાદ રાખવાનું.
અને હમણાં જ થોડા દિવસ પહેલાં મેં વડીલ વૃદ્ધો પણ દાંત વિના ખાઈ શકે એવો મેથિયાનો છીણો કે જે આખા વરસ માટે સ્ટોર કરી શકાય એનો ડિટેલમાં વિડીયો બનાવીને મૂક્યો છે. તથા પાણીચા અથાણા, ચીભડાનું અથાણું, મુરબ્બો, છુંદો, કટકી મેથિયું, લીંબુનું અથાણું અને મોટા ટુકડાવાળું નોર્મલ મેથિયું આવે એ પણ મૂક્યું છે. તો હવે આઠથી નવ કલાક બાદ આપણે જે કેરી આથી હતી તો એમાં આપણે આ ગાજર અને મરચાં જે કાપી લીધા એ ઉમેરી દઈશું. મરચાંમાંથી એની આપમેળે જેટલા બીજ નીકળે એટલા મેં રિમૂવ કરી નાખ્યા છે. ત્યારબાદ આથેલા લીંબુ જોઈએ તો અથાયા બાદ હાથ વડે આપણે એને ચેક કરીશું. તો હાથ વડે એની જે છાલ છે ને એ કટ કરો ને તો ઇઝીલી આ રીતે કટ થઈ જાય છે, એટલે લીંબુ પરફેક્ટ અથાયા છે એમ માનવું. અને એ લીંબુ આવી રીતે સરસ અથાય ને એ ખાસ જરૂરી છે. તો આમાંથી પણ આપણે બે ભાગ કરીશું લીંબુના, અને એક ભાગ જે છે એને આપણે ઝીણા કટકા કરી લઈશું કે જેથી અથાણામાં કેરીની સાથે લીંબુની પણ ખટાશ સરસ રીતે આવી જાય અને લીંબુમાંથી બને એટલા બીજ પણ કાઢી નાખવાના છે. હવે આ બંને ભાગને પણ આપણે કેરી, ગાજર અને મરચાંની અંદર મિક્સ કરી દઈએ અને ત્રણ કલાક રાખીશું. જુઓ સરસ કેટલું કલરફુલ દેખાય છે, જુઓ. અને ઢાંકીને રાખીશું અને ત્યારબાદ વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે. હવે ત્રણ કલાક બાદ આપણે આ કેરી, લીંબુ, ગાજર, મરચાં વગેરે અથાઈ જાય ને એટલે આપણે મસાલો રેડી કરીશું. તો આપણે જે માપનું મીઠું લીધું છે એને ગેસ પર કઢાઈમાં મૂકીને શેકી લઈશું અને તમે નહીં શેકો ને તો બે દિવસ એને તડકે તપાવી લેજો. અને શેકાઈ ગયા બાદ ઠંડુ પડે ને એટલે ખલમાં અથવા તો એને આ રીતે આપણે છૂંદીને કોઈ સાધન વડે છૂંદી લઈશું. ત્યારબાદ આ રીતે મોટું વાસણ લીધું છે, એમાં સૌથી પહેલાં મીઠું લઈએ, ત્યારબાદ માપ મુજબની હળદર, એની ઉપર ધાણાના કુરિયા, એની ઉપર મેથીના કુરિયા અને રાઈના કુરિયા મૂકીશું અને વચ્ચે હિંગ લઈશું. અને આ બધાનું ચોક્કસ માપ મેં વિડીયોની શરૂઆતમાં તમને ગ્રામમાં અને મેઝરમેન્ટના કપમાં બતાવ્યું છે. અને આ હિંગ મૂકી વચ્ચે હવે વઘારિયામાં વન ફોર્થ કપ જેટલું તેલ લઈશું. આ મેઝરમેન્ટનો અડધો કપ છે કે જે અડધો ભર્યો છે એટલે વન ફોર્થ કપ થયો. અને તેલ ગરમ થાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો અને તેલને નવશેકું થાય ને એ રીતે ઠંડુ થવા દેવાનું છે.
અને તેલ નવશેકું થાય એટલે બાઉલમાં જે મસાલા મૂક્યા એના પર રેડીને પાંચ મિનિટ ઢાંકી રાખવાનું છે. પાંચ મિનિટ બાદ હવે આ મસાલાને આપણે મિક્સ કરીશું. અને ત્યારબાદ બંને આપણે લાલ મરચાંનો પાવડર છે ને, આ કાશ્મીરી અને પેલું બીજું છે તે રેશમ પટ્ટીનું, એ બંને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરીશું. અને જેમ જેમ મિક્સ થશે ને એમ મસાલાનો કલર પણ સરસ આવતો જશે. તો આ રીતે આપણા અથાણા માટેનો સંભાર રેડી છે. અને હા, હું વરિયાળી ઉમેરવાની ભૂલી ગઈ છું, બહાર રાખી હતી છતાં પણ સાઈડ પર રહી ગઈ. તો વઘારિયામાં થોડી એને સાધારણ શેકી લઉં છું અને મસાલામાં ઉમેરી દીધી. અને તમે બધા બાઉલમાં મસાલા મૂક્યા ને તેની સાથે કુરિયાની સાથે વરિયાળી પણ પાથરીને મૂકી શકો છો. તો હવે કેરી, ગાજર વગેરે આથેલું છે ને એ જોઈ લઈએ. ત્રણ કલાક થઈ ગયા છે અને પાણી પણ સરસ છૂટી ગયું છે. તો આ બાજુમાં મેં સંભારનું બાઉલ મૂક્યું છે મોટું, અને કાણાવાળા સાધન વડે પાણી નિતારી લઈએ અને તૈયાર કરેલ મસાલામાં આપણે આ બધા વેજીટેબલ્સને ઉતારી દઈએ, એટલે કે મિક્સ કરી દઈએ. અને આ નીચે જે પાણી રહ્યું છે ને એને પણ ફેંકવાનું નથી. તમે ચણા મેથીનું અથાણું બનાવો ને ત્યારે ઉપયોગમાં લઈ શકો, અથવા તો પાણી ચા નાખ્યા હોય ને એની બોટલમાં પણ ઉમેરી શકાય અથવા દાળમાં વાપરી નાખવાનું. હવે એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ હજી બાકી છે, એટલે કે કોઈપણ સારી બ્રાન્ડનો ત્રણ ટેબલ સ્પૂન જેટલો વિનેગર ઉમેરીશું, એટલે આપણું સરસ કલરફુલ ખાટું અથાણું રેડી થઈ જશે. અને હજી એક પ્રોસેસ બાકી છે, એ ત્રીજા દિવસે કરીશું. તે પહેલાં આ અથાણાને આપણે સાફ કાચની બોટલ કે જેને તડકે તપાવીને સારી રીતે કોરી કરી લેવાની, એમાં ભરી દઈશું. જુઓ કેટલું લાલ ચટક અથાણું રેડી થઈ ગયું છે. અને સિઝનના અનાજ હોય કે કઠોળ હોય કે પાપડ પાપડી હોય, વેફર હોય કે મરી મસાલા હોય, થોડી કાળજી રાખવામાં આવે ને તો બધી જ વસ્તુઓ આખા વરસ સુધી સારી રહે છે. તો આ રીતે આપણે બરણીમાં ભરી લઈએ અને ઉપરથી સરસ દબાવી દેવાનું અને બોટલનું ઢાંકણ ઢાંકીને આપણે એને ત્રીજા દિવસે ફરીથી એક પ્રોસેસ કરીશું. એટલે કે આજે અથાણું નાખ્યું તો બાકીનો બીજો દિવસ જવા દેવાનો અને ત્રીજા દિવસે એમાં તેલ ઉમેરીશું. તો બસો એમએલ જેટલું શીંગતેલ લીધું છે અને એને કઢાઈમાં ગરમ કરીશું. સારી રીતે ગરમ કરવાનું અને ત્યારબાદ હુંફાળું થાય ને એટલે થોડી હિંગ અને એક સૂકું લાલ મરચું ઉમેરવાનું અને તેલને સાવ ઠંડુ થવા દેવાનું છે, એ ખાસ યાદ રાખવાનું. તેલ ગરમ કરીને તમે જે દિવસે અથાણું નાખો ને એ દિવસે અથવા બીજા દિવસે પણ ઠંડુ પાડીને બાજુ પર રાખી શકો. અને ત્રીજા દિવસે હવે બરણી આ અથાણાની ખોલી છે મેં, કહેવાનો મતલબ એ છે કે તેલ સાવ ઠંડુ હોવું ખૂબ જ જરૂરી છે. તો આ ઠંડુ થઈ ગયેલું તેલ આપણે અથાણાની બરણીમાં ઉમેર્યું છે અને ગરમ તેલ બિલકુલ નહીં ઉમેરતા, નહીંતર અથાણાનો મસાલો બળી જશે અને અથાણું કાળું પડી જશે. તો હવે આ તેલમાં હિંગ ઉમેરી હતી ને એને લીધે થોડું વ્હાઈટ લાગે છે અને આપમેળે બધું તેલ નીચે ઉતરી ગયું અને ચાર દિવસ પછી અથાણું ખાવા લાયક થઈ જશે. તો આવી રીતે કાણાવાળા ચમચા વડે આપણે અથાણું કાઢવાનું કે જેથી વધારાનું તેલ પણ નહીં બહાર આવી જાય. તો અને અથાણું ખાસ તેલમાં ડૂબેલું રહેવું જોઈએ કે જેથી અથાણું બગડે પણ નહીં અને કાળું પણ નહીં પડે. તો આ રીતે એને બાઉલમાં લીધું છે અને આ ખાટું અથાણું થોડું રસાદાર હોય છે અને વિનેગર અને તેલના કારણે આખું વરસ બગડશે પણ નહીં. અને ત્યારબાદ અથાણું કાઢી લઈએ એટલે એને આપણે કપડાં વડે એનું ઢાંકણ પર ફિક્સ કરી દેવાનું. અને હું જે રીતે આ અથાણું બનાવું છું અને કેર કરું છું એ રીત મેં તમને બતાવી છું. તો મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.